ઉત્તરા નગરપાલિકા મારી વિશે રણાવ આયા તો બહુ મોટો છે વધારે સુવિધ સીટ આવી છે એટલે આયા આયા માટે પણ અમારે કામ કરવાનું છે ત્યાં માટે કામ કરવાનું અમે ભાઈ નામના કામના જ મત લીધા છે હું પહેલા કહું છું હું મારા નામના મત લઉં છું લોકોએ પક્ષ જોઈને વોટિંગ સમજો ઉત્તરામાં તમે જોઈ લો કોઈ પક્ષ જોઈને વોટિંગ નથી કર્યું બધા મારું નામ જોઈને મને વોટ આપ્યા છે વોટ આપ્યા છે જ્યાં તક ત્યાં ત્રીસ વર્ષથી ભાજપ શાસિત નગરપાલિકા હતી તો જો પક્ષ જોઈને આપ્યું હોય તો તો નગરપાલિકા ભાજપ ને આવે ને ભાઈ એને મ્યાં વિરોધ છે ને એ ખુલો પડી ગયો છે જશે નોટ ભાઈ કોઈ કામ ન કરો તો આ હાલત થાય કામ ના કર્યું પાર્ટી અમે કરશું ભાઈ પબ્લિક કામ પ્રજાના કામ કરશું જે અમે વચન આપ્યા ને એ બાપના બોલ પૂરા કરીશું